ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી તેમજ પાટણમાં ત્રીસ વર્ષના નિચોડ ભ્રષ્ટાચાર નીકળ્યો. પાટણનો વિકાસ નથી, જાહેરમાં ખુલી પોલ. ભાજપ પૂર્વ પ્રદેશ મંત્રી તેમજ વિવિધ સંસ્થાઓ સાથે સંકળાયેલ અને હાલમાં જેમની હુડકોના ડિરેક્ટર તરીકે પસંદગી પામી છે તેવા ભાજપના કેસી પટેલનો સન્માન સમારોહ જાહેરમાં એકરાર. પાટણમાં વિકાસ કે ધંધા રોજગાર નહીં હોવા પાછળ પોલીસ તંત્ર જવાબદાર. પાટણમાં આજુબાજુના ગામડામાંથી ખરીદી માટે આવતા વાહન ચાલકો પાસે પાટણ પોલીસ પાંચસોથી એક હજારનો હપ્તો માગે છે. આ ઉપરાંત દસ જેટલા અન્ય કારણોસર પાટણ હારીજ રાધનપુર કરતા પાછળ રહ્યું છે.
પણ દરેક જિલ્લાની જે પ્રમાણે ડેવલપમેન્ટ થાય છે અને તમે ત્યાં જઈને જુઓ તો સારી સારી કંપનીઓના બધા શોરૂમ, સારા સારા વેપાર ધંધા રોજગાર થઈ રહ્યા છે. પણ પાટણમાં એનું પ્રમાણ હું જે પ્રમાણે જોઉં છું એ ખૂબ ફક્ત ને ફક્ત એજ્યુકેશનલ અને મેડિકલના કારણે લોકો અહીંયા આવે છે અને બાકી નાના બિઝનેસ માટે. પરંતુ પાટણ શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય છે એ પ્રમાણમાં નથી. એટલે એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે પાંચસો હજાર રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો દસ પંદર છે. મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે, ખૂબ શેર કર્યું છે.